હવે ગુજરાતમાં તમને કેટલાક જાણીતા વસ્ત્રો જોવા મળશે. શું જોવા મળશે? ગુજરાતના જાણીતા વસ્ત્રો. તો એની ચર્ચા કરીએ હવે. ગુજરાતના જાણીતા વસ્ત્ર કયા કયા છે? ચાલો, તો ગુજરાતના જાણીતા વસ્ત્રો તરફ આપણે ચર્ચામાં ઉતરીએ હવે. ચાલો, તો સૌથી પહેલા આપણે જઈએ અમદાવાદ. પેલા આપણે નામ લખી દે અતલસ, એના પછી કિનખાબ, એના પછી મસરૂ. અતલસ, કિનખાબ, મસરૂ. એના પછી કચ્છી સાલ યાદ રાખો, કચ્છી સાલ યાદ રાખો. એના પછી અતલસ આવી ગઈ, કિનખાબ આવી ગઈ, અજરખ યાદ રાખો. શું રાખો? અજરખ. એના પછી યાદ રાખો આશાવલ્લી. એના પછી શું યાદ રાખો? આશાવલ્લી. એના પછી આશાવલ્લી આવી ગઈ. એના પછી પુરિયા યાદ રાખો, પુરિયા. એના પછી યાદ રાખો મેઘાડંબર. એના પછી યાદ રાખો રક્તાડંબર, રક્તાડંબર. એના પછી યાદ રાખો બાસ્તા, અને એની સાથે તાસ્તા પણ યાદ રાખો. બાસ્તા, તાસ્તા, અજરખ, મેઘાડંબર, રક્તાડંબર. એના પછી યાદ રાખો પારેઉ, પારેવવું. એના પછી યાદ રાખવું આપણે ખીરોદક, ખીરોદક યાદ રાખીએ. એના પછી યાદ રાખીએ કદ અથવા પીતાંબર, કદ અથવા પીતાંબર યાદ રાખો. એના પછી ખીરોદક આવી ગયું. એના પછી છાંટણું યાદ રાખો, છાંટણું. કયું? છાંટણું. એના પછી બીજું યાદ રાખો રોરંગી, છાંટણું. એના પછી રોરંગી. એના પછી યાદ રાખો નીલ નેત્ર. એના પછી યાદ રાખો આકાશિયું. એના પછી યાદ રાખો મગિયું. એના પછી યાદ રાખો પોપટિયું. તો આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના તમને શું જોવા મળશે? તો વસ્ત્ર જોવા મળે છે આપણે ત્યાં. તો આ બધા અલગ અલગ વસ્ત્રની વાત કરી દીધી. આવા ઘણા બધા છે, પણ આપણે મોસ્ટ આઈએમપી નામ છે એવા બધા તમને લઈ દીધા છે. એના પછી મદ્રાસીઓ હોય. એના પછી શું હોય? મધરાસીઓ.
એના પછી હોય સિંધુરિયો, એના પછી સિંધુરિયો હોય, મદ્રાસીઓ, સિંધુરિયો, સોકિયું અથવા રાજીયું, સોકિયું અથવા રાજીયું હોય. આવા બધા અલગ અલગ પ્રકારના વસ્ત્રો ગુજરાતની અંદર પહેરવામાં આવતા હોય છે. હવે આ વસ્ત્રો વિશે થોડીક માહિતી લઈએ આપણે. તો અતલસ ક્યાંનું ફેમસ સાહેબ? તો અતલસ જે છે એ અમદાવાદનું ફેમસ છે. તો અમદાવાદની તમને અતલસ જોવા મળશે. એના પછી કિનખાબ ક્યાંનું ફેમસ છે સાહેબ? કિનખાબ સુરતનું છે. આ જરીવાળું રેશમી વસ્ત્ર છે. આ કેવું છે? જરીવાળું રેશમી વસ્ત્ર. હવે જરી નામ આવ્યું છે તો જરીકામ યારે યાદ રાખો. જરીકામ સૌથી વધારે ફેમસ ક્યાંનું સાહેબ? તો કે સુરતનું. એના પછી આપણે આગળ વધીએ તો મસરૂ. મસરૂ જે છે ખાસ કરીને કચ્છમાં બહુ કામ આવતું. કચ્છની અંદર દરજી કમ્યુનિટી સાથે અને એ લોકો દહેજમાં એ દીકરીઓને આ કપડાં આપતા મસરૂમાંથી બનેલા. તો મસરૂ એક અગત્યનું છે. આમાં ઘણી બધી વેરાયટી તમને જોવા મળે. કચ્છી શાલ ખાસ કરીને જે વણકર સમુદાય છે કચ્છની અંદર, મહેશ્વરી વણકર આપણે કહી શકો તમે, એ ભુજોડીની અંદર કચ્છી શાલ બનાવે છે. અને આ ભુજોડી ખાસ કરીને the craft village of India કહેવાય છે. આ કચ્છની અંદર આવેલું છે, જે કચ્છી શાલ માટે ફેમસ છે, જીઆઈ ટેગ મળેલો છે. એના પછી અજરખ, કચ્છની અંદર આવેલું અજરખપુર ગામ અને ધમાડકા. કચ્છનું અજરખપુર ગામ અને ધમાડકા ગામ જે છે, આ બંને જગ્યા જે છે એ ખાસ કરીને અજરખ માટે ફેમસ છે. અજરખ એક પ્રકારનું બ્લોક પ્રિન્ટિંગ છે. આ શું છે? એક પ્રકારની બ્લોક પ્રિન્ટિંગની કળા છે. એટલે કે શું હોય, લાકડાના મોટા મોટા બીબા હોય, એને કોઈ પણ અલગ અલગ પ્રકારના જે વસ્ત્રો હોય એના ઉપર રાખી અને શું કરવામાં આવે? પ્રિન્ટ કરવામાં આવે. એના ઉપર રાખી અને શું કરવામાં આવે? પ્રિન્ટ કરવામાં આવે, જેથી અલગ અલગ ડિઝાઇન બને. પેલા તો જે વસ્ત્ર હોય ને એકને અલગ અલગ રંગમાં એને સાત થી આઠ વાર ડુબાડવામાં આવે, જેથી એમાં રંગ જે ચોંટાડવાના હોય એ ચોંટી જાય. પછી બ્લોકનો ઉપયોગ કરી એના ઉપર પ્રિન્ટિંગ કામ થાય તો અજરખ કહેવાય. આશાવલી ખાસ યાદ રાખશું, અમદાવાદની સાડી છે. અમદાવાદની સાડી છે, તો અમદાવાદી સાડી એટલે આશાવલી. જરીકામ ક્યાંનું જાણીતું છે સાહેબ? સુરત જે છે, સુરત એના જરીકામ માટે ફેમસ છે. એના પછી મદ્રાસીઓ. મદ્રાસીઓ ખાસ કરી રબારી અને આપણે ઠાકોર સમુદાય, કોળી સમુદાય જે ગુજરાતમાં વસવાટ કરે છે એ લોકોને પહેરવાનું એક વસ્ત્ર છે. આ શું છે? પહેરવાનું વસ્ત્ર. આ માથે પહેરવામાં આવે. ક્યાં પહેરવામાં આવે? માથા ઉપર પહેરવામાં આવે. પુરિયા. પુરિયા ક્યાંના ફેમસ છે? તો વિજાપુર જે છે મહેસાણાનું, એ વિજાપુર ગામના પુરિયા ફેમસ છે.
મેઘાડંબર અને રક્તાડંબર અમદાવાદનું ધોળકા જે છે અહીંયા તમને આવા પ્રકારના કપડા બનતા હતા. મેઘા આડંબર એટલે તો કે મેઘા આડંબર મેઘ જેવા રંગનું હોય એને મેઘા આડંબર કહેવાય. રક્તા આડંબર એટલે લાલ ચટાક રંગનું હોય. કેવું હોય? લાલ ચટાક હોય એને શું કહેવાય? તો કે એને રક્તા આડંબર કહેવાય. તો મેઘા આડંબર હોય, રક્તા આડંબર હોય. ભરૂચમાં તમને બાસ્તા જોવા મળે. ભરૂચના કયા? તો કે બાસ્તા. બાસ્તા એ ખાસ યાદ રાખજો. જો આમાં સોનાના તારનો ઉપયોગ કરવામાં આવે અને એમાંથી બાસ્તા અને તાસ્તા બને. અહીંયા પણ જરી કઈ હોય? સોનાના તારની જરી હોય કિનખાબની અંદર. એના પછી પારેવું એટલે કે આપણે કબૂતર જેને કહી અથવા એને પારેવું પણ કહેવાય, એટલે કબૂતર જેવા રંગનું હોય. કેવા? કબૂતર જેવા રંગનું વસ્ત્ર હોય એને પારેવું કહેવાય. એને પારેવું કહેવાય. ખીરોદક કોને કહેવાય? તો કે દૂધ જેવું સફેદ હોય. શેના જેવું? દૂધ જેવું સફેદ હોય અને પાણી જેવું પાતળું હોય. દૂધ જેવું સફેદ હોય અને પાણી જેવું પાતળું, દૂધ જેવું સફેદ અને પાણી જેવું પાતળું હોય એને ખીરોદક કહેવાય. એને શું કહેવાય? ખીરોદક. શોક્યું અને રાજ્યું એટલે શું? તો કે આ બે વસ્ત્ર શોક પ્રસંગે પહેરવામાં આવે. શોક પ્રસંગે પહેરાતું વસ્ત્ર એને શું કહેવાય? તો કે એને શોકિયું અથવા રાજ્યું કહેવાય. સિંધુરીઓ જે છે એ ખાસ કરીને મારવાડી સમુદાયની અંદર શોક પ્રસંગે એટલે મારવાડી વિધવા મહિલાઓનું વસ્ત્ર છે. આ મારવાડી વિધવા મહિલાઓનું વસ્ત્ર એને કહેવાય સિંધુરીયો. એને શું કહેવાય? સિંધુરીયો. કદ અને પીતાંબર છે પીળા રંગનું વસ્ત્ર હોય. કેવા રંગનું? પીળા રંગનું વસ્ત્ર હોય એને કદ અને પીતાંબર કહેવાય. છાંટણું, છાંટણું ક્યારે આવે? હોળીના પ્રસંગે પહેરવામાં આવતું વસ્ત્ર છે કેસરી રંગનું. કેસરી છાંટ વાળું વસ્ત્ર હોય અને એને છાંટણું કહેવાય. શું કહેવાય? છાંટણું. આ હોળીના પ્રસંગે પહેરાય. રોરંગી, જેમાં ખાસ કરીને તડકો અને છાંયો આરપાર દેખાય એવું વસ્ત્ર હોય એને રોરંગી કહેવાય. તડકો છાંયો આરપાર દેખાય, આરપાર દેખાય તેવું વસ્ત્ર. તડકો છાંયો આરપાર દેખાય તેવું વસ્ત્ર એને શું કહેવાય? રોરંગી કહેવાય. એને રોરંગી કહેવાય. નીલ નેત્ર એટલે શું? તો કે નીલા અથવા ભૂરા કે વાદળી રંગનું. નીલા, ભૂરા કે વાદળી રંગનું એને આપણે નીલ નેત્ર કહેવાય. એના પછી આકાશ જેવા રંગનું હોય એને આકાશિયું કહેવાય.
આકાશ જેવા રંગનું એને આકાશિયું કહેવાય. એના પછી મગ જેવા રંગનું હોય, કેવું હોય? મગ જેવા રંગનું, એને મગિયું કહેવાય. અને પોપટ જેવા રંગનું હોય, એટલે પોપટી હોય ને, પોપટી રંગનું વસ્ત્ર હોય પોપટ જેવું, એને પોપટિયું કહેવાય. એને શું કહેવાય? પોપટિયું. તો અહીંયા તમને ઘણા બધા વસ્ત્ર તમને જોવા મળે. આ બધા જ જે છે ગુજરાતની અંદર પ્રચલિત વસ્ત્રો છે આ બધા. બીજા ઘણા બધા, જેમ કે એક સોવનસડી નામની મહારાષ્ટ્રીયન ઢબની સાડી પણ જોવા મળે આપણે ત્યાં. કેવી જોવા મળે? સોવનસડી. આવી સોવનસડી નામની એક મહારાષ્ટ્રીયન ઢબની તમને સાડી પણ જોવા મળશે. શું જોવા મળે? આ પ્રકારની સાડી જોવા મળશે. તો આવી સાડી પણ તમને જોવા મળશે. આ કેવી હોય? મહારાષ્ટ્રીયન ઢબની હોય. મહારાષ્ટ્ર જેવી એક સાડી જોવા મળે, જેને શું કહેવાય છે? સોવનસડી. તો આ બધા ગુજરાતની અંદર જોવા મળતા વસ્ત્રો, વેશભૂષા જેને કહેવાય, ઈ બધી છે. તો આ વસ્ત્રકળા યાદ રાખવાની ખાસ.